હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 8 વિષય ગુજરાતીની અંદર દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025નું 100% ટાઈપિંગ સાથે સંપૂર્ણ પેપરનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો dhoran 8 વિષય ગુજરાતીનું આપણે પેપર જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, 80 ગુણનું પેપર છે. તો ગુજરાતી છે, આપને ખબર છે, ભાષા ગણાય તો એની અંદર વધુને વધુ સારા ગુણ પ્રાપ્ત થાય, બરાબર? એ માટે આપણે સરસ મજાનું સોલ્યુશન જોઈએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, વિડીયો છે સંપૂર્ણ જુઓ, જેથી કરીને તમે પરીક્ષામાં સારા માર્ક્સ મેળવી શકો. ને હા, જોઈએ ગદ્ય વિભાગમાંથી શું પૂછાય. તો આપેલા વિકલ્પોમાંથી પહેલા તો સાચો વિકલ્પ પસંદ કરવાનો. તો ગુજરાતી ભાષાનો વિશ્વકોશ શેનો ભંડાર છે? જ્ઞાનનો. અંજનને તાવ આવવાના કારણ અંગે ભાસ્કરરાય શું માને છે? પિતાની બીક. ભગવાને સંપત્તિ લઈ લીધી એને પાર્વતીબહેન શું માને છે? ભગવાનના આશીષ. ચંદાનું પરાક્રમ નિહાળવા કોણ ઉતાવળે ઊંચે ચઢી રહ્યો હતો? સૂર્ય. આઝાદી મળ્યા પછી પહાડી લોકો કેવા બની ગયા છે? હિંમતવાળા. વિદ્યાર્થી મિત્રો, આવી જ રીતે તમારે દરેક વિષયના સરસ મજાના પાંચ પાંચ પેપર સોલ્યુશન સાથે એમનો જે પેપર પ્લસ સોલ્યુશન સાથેનો પેપર શીટ જોતો હોય તો એ તમને મળી જશે. ઘણા મિત્રોને ચિંતા હોય છે કે સર, અમે આવતા વર્ષે ધોરણ 9ની અંદર માધ્યમિકમાં પ્રવેશીશું, બરાબર? તો અમને ગણિત અને વિજ્ઞાન પહેલેથી કેવડાવે છે, તો એનું કંઈ સોલ્યુશન? તો હા મિત્રો, આ બધા પ્રશ્નોનું સોલ્યુશન છે આપણી પાસે. dhoran 8 વાર્ષિક પરીક્ષાના પરિણામલક્ષી 30થી પણ વધુ પ્રશ્નપત્રો, દરેક વિષયના એવરેજ પાંચ પાંચ પેપરો છે, સરસ મજાના સોલ્યુશન સાથેના છે. ક્વેશ્ચન પેપર પણ છે અને સોલ્યુશન સાથેના પણ છે, બરાબર? પહેલા તમારે ક્વેશ્ચન પેપર લખવાના, પછી સોલ્યુશન જોઈ લેવાનું. આવનારા વર્ષ માટે ધોરણ 9 વિજ્ઞાન કલ્પેશ સર વિરડિયાના, જે તમે ઓળખો જ છો, બરાબર? તો એમના વિડીયો લેક્ચર, dhoran 9 ગણિત કલ્પેશ સર કોલડિયાના, બરાબર? સંપૂર્ણ મિત્રો વિડીયો લેક્ચર અભ્યાસક્રમના મળશે, જે તમે જ્યારે જોઈ ત્યારે જોઈ શકશો, એની ટાઈમ એનીવેર, ગમે તે સ્થળે. અને એકવાર ડાઉનલોડ કરી લેશો ને મિત્રો, આને ડાઉનલોડ એપ્લિકેશનમાં, પછી તમારે નેટની પણ જરૂર નહીં પડે, બરાબર? ગણિત વિજ્ઞાન ભેગો લેવો હોય તો આ ટૂંક સમય માટે ઓફર છે, પછી એના પ્રાઇસ વધી જશે, એટલે વહેલી તકે મેળવી લેજો. તો આ બધું ક્યાંથી મળશે સર? તો ભાઈ, Ved Digital Education નામની એપ્લિકેશનમાં 3થી 12 ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાયભ્યાસની સમજૂતીના વિડીયો, તમારે જે પાઠમાં કંઈ ડાઉટ હોય તો એ, બરાબર? ધારા મેડમના વિડીયો છે, એકમ કસોટીના અત્યાર સુધી લેવાની સ્વાધ્યાયન પોથી, બધું જ મળશે.
ચાલો, ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એટલે તમારા મમ્મી અથવા પપ્પાનો મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં આ તમને તમામ પ્લાન ધોરણ પ્રમાણે મળી જશે, બરાબર? 3થી 12 ધોરણના પેપર છે, એટલે તમારા મિત્રો દોસ્તોને જાણ કરી દેજો. તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે સરસ મજાના પાઠ વિડીયો, ગણિત જય સર, ગુજરાતી ધારા મેડમ, વિજ્ઞાન ફેનિલ સર, સામાજિક વિજ્ઞાન પરેશ સર, બરાબર, ઇંગ્લિશ જય મેડમ છે નીલમ મેડમ, બરાબર? તો આ રીતે બધા પાઠ વિડીયો જોઈ શકશો. ચાલો આપણે આગળ વધીએ મિત્રો. ખાલી જગ્યા પૂરો. વિધાતાના ખેલમાં એ અજબ વળાંકો રહ્યા હોય છે. પછાડી હોટલવાળા મોરાદાબાદી પવાલામાં વટે માર્ગોને ચા આપે છે. પહાડી મિત્રો આવશે, બરાબર? હાથ કરતા પણ વધુ હાથ વગી માતૃભાષા છે. ભાસ્કર કાકા રમકડા લાવ્યા હતા. ખરું ખોટું? છાવણી જેવી જિંદગી ગાળવી ન પોસાય. ખોટું. એક તોફાની મદમસ્ત હાથી રખડતો રખડતો ગામમાં આવી પહોંચ્યો. ખોટું. પણ અમરપટો તો ભાઈ કોણ લખાવીને લાવ્યું છે? ખરું. અંજનનું જીવન જ્યાં હણાય નહીં પણ પ્રફુલ્લે ત્યાં તેને જવા દો. ખરું. ચલો જોડકા જોડો. ભેંસનો વર એટલે કે પાડો. તેજગઢ શું છે? આદિવાસી યુનિવર્સિટી. પ્રીતિના મતે શું છે? સંસ્કારની શ્રીમંતાઈ એ સાચી શ્રીમંતાઈ સાક્ષાત સ્ત્રી શક્તિ એટલે કે ચંદા. એક વાક્યમાં જવાબ આપો. આખલો શા માટે નીચું જોઈ રહ્યો? પોતે છેતરાયો છે જાણીને આખલો શરમથી નીચે જોઈ રહ્યો. વલ્લભભાઈને અમદાવાદની કઈ જેલમાં રાખવામાં આવ્યા હતા? સાબરમતી સેન્ટ્રલ જેલમાં. આપણને માતૃભાષા સૌથી પહેલી ક્યાંથી મળે છે? ગળથૂથીમાંથી. 2-3 વાક્યમાં વિદ્યાર્થી મિત્રો જવાબ આપો. જો આ પીડીએફ તમે મેળવી લેશો તો તમને બધું જ મળી જશે. 5 પેપર વ્યવસ્થિત કરી લેશો એટલે સારામાં સારા માર્ક્સ આવશે, બરાબર? અમે કહીએ છીએ આ પૂછાય એવું જરૂર નથી, પણ આ ટાઈપનું કરશો એટલે પૂછાઈ શકે. જગમોહનદાસના વૈભવ વિશે જણાવો. શું સાંભળીને અંજનનો ચહેરો ઉતરી જાય છે? શા માટે? ત્યાર પછી નીચેના પ્રશ્નોના 3-4 વાક્યોમાં ઉત્તર લખો. તમારે કોઈ પણ એક લખવાનું છે. દિવાળીની રાતથી ચા છોડી દેનારનો એ સંકલ્પ કેમ ટક્યો નહીં? બરાબર? તો મિત્રો દિવાળીની રાતથી ચા છોડી દેનારનો સંકલ્પ ટક્યો નહીં. ગુસ્સામાં આવીને ચાની દુકાનવાળા પહાડીએ અંગ્રેજને શું સંભળાવ્યું? 2 કપ ટી આવે છે ને એ. ચાલો પ્રશ્નના સવિસ્તર ઉત્તર લખો કોઈ પણ એક. ભણતરનું માધ્યમ તો માતૃભાષા જ, આ વિધાન 8-10 વાક્યોમાં તમારે સમજાવવાનું છે. મુંબઈના રેલવે અમલદારો તારને કેમ વાંચતા જ રહ્યા? તો ભેંસનો વર, one husband of buffalo dead under engine. પદ્ય વિભાગમાંથી શ્રી કૃષ્ણને સુદામાના આગમનના સમાચાર કોણે આપ્યા? દાસીએ. અવગુણ ઉપર ગુણ કરે એ કયો વટ કહેવાય? ક્ષત્રિય વટ. બાના સંતાનો દૂર દૂર કેમ વસેલા છે? ધંધાર્થે. લાભ શુભ અને શ્રી સવા કવિએ ક્યાં ચિતર્યા છે? કમાડ ઉપર. જે મળ્યું છે એને કવિ શું કરવા ઈચ્છે છે? સવાયું કરવા. ખાલી જગ્યા પૂરો. પરિશ્રમ એ જ પારસમણી, ગંગા સદાના ગંગામાં સ્વરૂપ ઘરડા ફોઈ, અવગુણ ઉપર ગુણ કરે ખરી ખત્રિયાવટ, આવનારી સૌ ખુશીની વાત કરીએ.
ખરા ખોટા. ભલી જોવા સરખી જોડી રે, હરીને સોંધો આને રાખોડી રે, ખરું. હર વખત શું માત થઈ જવું દુશ્મનથી, ખોટું. રજા ઉનાળા તણી પૂરી થઈ, ખોટું. હીરો તજીને ઝળહળાટ, ખરું. જોડકા જોડો. ગૃહ વ્યાપી જોયો વિરહ, પડી બેસી પગથિયે, ઘર નગર આખું જગત રળિયાત કરીએ, મારે બાળ સ્નેહી સુદામો, હું દુખિયાનો વિસામો રે. લાખેણી લાગણીઓ લહેરાતી જાય ને કહે લૂંટી લ્યો વહાલ ભર્યો લાહવો. એક એક વાક્યમાં શ્રી કૃષ્ણએ ઉલાળીને સુદામા પાસેથી શું લઈ લીધું? તુંબી પાત્ર. કવિ નટવરલાલ કુબેરદાસ પંડ્યાનું ઉપનામ છે ઉશનસ. વ્યવહાર વટ અને ક્ષત્રિય વટ વચ્ચે શું ભેદ છે? વ્યવહાર વટ એટલે એકબીજાની સાથે સારો વ્યવહાર કરવો અને ક્ષત્રિય વટની રીતે એટલે કે કોઈના ના અપકાર ઉપર ઉપકાર કરવો. લાભસુપ કવિએ ક્યાં ચિતર્યા છે? કમાડ ઉપર. બે ત્રણ વાક્યમાં જવાબ આપો. શ્રી કૃષ્ણને રીઝવતી 16,000 સ્ત્રીઓની શી વિશેષતા છે? શરૂઆત કરીએ ગઝલમાં કવિ દુઃખો વિશે શું કહે છે? ચાલો ત્રણ ચાર વાક્યમાં જવાબ આપો. ગઈ અડધી વસ્તી એમ કવિ શા માટે કહે છે? અને સુકેલી ડાળે હાઈકોનો ભાવાર્થ સ્પષ્ટ કરો. વ્યાકરણ લઈએ મિત્રો. સમાનાર્થી શબ્દ જો આપણે બબ્બે સમાનાર્થી મળ્યા છે તો બબ્બે આપ્યા છે. સલાહ, બોધ, ઉપદેશ કોઈ પણ લખી શકો. ઘોષણા, જાહેરાત, જાજમ, શેતરંજી, રજની, રાત્રિ, નિશા, આડંબર, ડોળ, દમ, બંધી, ગુલામ. વિરુદ્ધાર્થી સ્વચ્છ, મેલું, સમ, કુસમ, સ્મૃતિ, વિસ્મૃતિ, શરમ, બેશરમ, નોકર, શેઠ, મિલન, વિરહ. જોડણી સુધારો પ્રતિષ્ઠા, શિરામણ, કર્તવ્ય, અગસ્ત્ય, બુદ્ધિ અને પૂંછડું. દ્વિરુક્ત અને રવાનુકારી શબ્દો લખો. પાઈ પાઈ દ્વિરુક્ત, હણહણાટ રવાનુકારી, ધગધગતા દ્વિરુક્ત, ફડફડાટ રવાનુકારી. શબ્દકોશના ક્રમમાં ગોઠવો. આંગળી, કમાડ, લાભ, સરનામે. ગંગા સ્વરૂપ, પગથિયું, બપોર, સંતાન. સમાસ ઓળખાવો. વીજળી, પંખો, મધ્યમ પદ લોપી, વાંકા બોલી, ઉપપદ, મૃગનેણી, બહુવ્રીહી, લાગણી ભીની, તત્પુરુષ. તમને વાક્ય સ્વરૂપે પણ પૂછી શકે. શબ્દ સમૂહ માટે એક શબ્દ. લાકડું વહેરવાનું સાધન કરવત, જીવનનો મુખ્ય આદર્શ, જીવન મંત્ર, તાંબાનું તાસક જેવું પાત્ર તરભાણું, મંદિરમાં સાંજની આરતીનો સમય ઝાલર, ટાણું સંધ્યા સમય. રૂઢિપ્રયોગનો અર્થ આપી તેમનો વાક્યમાં પ્રયોગ કરો. હૈયે તેવું હોઠે આવવું, મનમાં હોય તે બહાર આવવું, બાવાના બે બગડવા, બંને બાજુથી નુકસાન થવું, આંખ આડા કાન કરવા, વાત ધ્યાનમાં ન લેવી. નીચેનું વાક્ય સાદું છે કે સંયુક્ત તે લખો. એક વખતે જો હડકલો નાખીએ તો પછી આપણે છીએ ને એ છે સંકુલ સંયુક્ત વાક્ય. આંબે આંબે કેરીઓ ઝૂલે છે એટલે વસંત ગમે છે, સંયુક્ત વાક્ય. માનલો અંજન અંજન પથારીમાં પડ્યો છે, સાદું વાક્ય. ત્યાર પછી મિત્રો તમને નિબંધ પૂછી શકે, વર્ષાનું તાંડવ અથવા ઉનાળાની બપોર ખાસ જો પૂછેલો છે આપણે, બહુ સરસ, જો સરસ મજાનો નિબંધ છે. અને હોળી તહેવાર મારો પ્રિય તહેવાર. ત્યાર પછી તમારી બહેનને લોકગીતની સ્પર્ધામાં પ્રથમ ઇનામ પ્રાપ્ત થયું છે તેને અભિનંદન આપતો પત્ર લખો, બરોબર. તો મિત્રો સરસ મજાનો પત્ર પણ લખવામાં આવ્યો છે. અને છેલ્લે વાર્તા છે, બરાબર, સિપાહીની ઈમાનદારી. તો કોઈ પણ વ્યાખ્યા પૂછી શકે આ વાર્તા. ત્યાર પછી વિચાર વિસ્તાર છે.
છે ગરીબોના કુબામાં તેલ ટીપુએ દોહેલું અને શ્રીમંતોની કબર ઉપર ઘીના દીવા થાય છે. મૂર્ખ મિત્ર કરતા ડાહ્યો દુશ્મન સારો. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સોલ્યુશન જોયું. તો આ સોલ્યુશન તમને કેવું લાગ્યું ચોક્કસથી કમેન્ટ કરજો, તમારા મિત્રો દોસ્તોને ખાસ શેર કરજો. અને હજી કહું છું વિદ્યાર્થી મિત્રો એકવાર, બરાબર, કે સરસ મજાના આ પ્લાન છે, વહેલી તકે મેળવી લેજો. ઓફર ટૂંક સમય માટે મર્યાદિત છે અને પેપર સેટ પણ તમે એપ્લિકેશનમાં જઈને મેળવી લેજો. તો અહીં સુધી રાખીએ અને બધાને સારા માર્ક્સ પ્રાપ્ત થાય વેદ ડિજિટલ પરિવાર વતી શુભકામનાઓ. All the best. અસ્તુ. જય હિન્દ, જય ભારત.